અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ગુજરાત પ્રવાસ અને અત્યારે તેઓ પહોંચી ગયા છે મહાત્મા મંદિર, જ્યાં રિન્યુએબલ સમિટનો પ્રારંભ બસ થોડી જ વારમાં કરવાના છે. અત્યારે તેઓ જે અલગ અલગ ડોમ બનાવવામાં આવ્યા છે ત્યાં પહોંચ્યા છે અને સમજી રહ્યા છે, સમીક્ષા કરી રહ્યા છે. જે પ્રોજેક્ટ અલગ અલગ દેશો તરફથી બનાવવામાં આવ્યા છે ત્યાં પણ તેઓ ગયા હતા. જે તે અધિકારીઓ ત્યાં ઉપસ્થિત હતા તેમની સાથે ચર્ચાઓ કરી હતી અને વિસ્તારથી એ સમજાવ્યું પણ હતું કે આખે આખા પ્રોજેક્ટો છે કેવી રીતે કામ કરે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સાથે દ્રશ્યોમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ દેખાઈ રહ્યા છે. તો આ સમિટમાં ભાગ લેવા માટે અન્ય દેશના લોકો પણ પહોંચ્યા છે, અન્ય દેશનું પ્રતિનિધિ મંડળ પણ પહોંચ્યું છે. તો 140 દેશના પ્રતિનિધિ આ સમિટમાં ભાગ લેવાના છે, જેમાં 115થી વધુ B2B summit યોજાવાની છે, એટલે કે બિઝનેસ ટુ બિઝનેસ મિટિંગ્સ થવાની છે, જેમાં અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા થવાની છે. જેમાં 140 દેશના 25,000 પ્રતિનિધિઓ ભાગ લેવાના છે, 200થી વધુ વક્તાઓ છે તેઓ ભાગ લેવાના છે અને પોતાના દેશના જે પ્રોજેક્ટ છે તેને લઈને તેઓ સંબોધન પણ કરવાના છે. અત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે પહોંચ્યા છે મહાત્મા મંદિર અને ત્યાં પ્રોજેક્ટ્સને સમજી રહ્યા છે, કેવી રીતે એનર્જી ઉત્પન્ન કરી શકાય, કેવી રીતે વીજળી ઉત્પન્ન કરી શકાય, એને લઈને અલગ અલગ જે પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા છે તેને સમજી રહ્યા છે કે કયા દેશે કેવી રીતે પ્રયત્નો કર્યા છે. જો કે અલગ અલગ દેશ છે જે ગુજરાતમાં કેવી રીતે પોતાનો ફાળો આપી શકે છે તે માટે પણ ચર્ચાઓ થશે અને એટલા માટે જ રોકાણકારોને આવકારવા માટે, આકર્ષવા માટે આખી આખી સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. હવે વિકાસની હરણફાળ ગુજરાત ભરી રહ્યું છે, આખો દેશ વિકાસની હરણફાળ ભરી રહ્યો છે. તેમાં વધુ એક ઉમેરો કરવા માટે હંમેશા જ્યારે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના મહેમાન બન્યા છે ત્યારે વિકાસની ભેટ આપતા જ ગયા છે અને આ વખતે પણ કંઈક એવા જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આ 3 દિવસનો પ્રવાસ જે ગુજરાત માટે ખૂબ જ મહત્વનો છે. રિન્યુએબલ એનર્જી સમિટ, જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે પહોંચી ગયા છે પ્રારંભ કરવા માટે મહાત્મા મંદિર ખાતે. તેમણે ડોમની મુલાકાત લઈ લીધી છે અને હવે જે આખે આખો સ્ટેજ બનાવવામાં આવ્યો છે ત્યાં અત્યારે તેઓ દેખાઈ રહ્યા છે. પ્રધાનમંત્રીને તેમની પાછળ રાજ્યપાલ અને સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ત્યાં ઉપસ્થિત છે અને તેઓ હવે ત્યાંથી સ્ટેજ પર જશે અને આ સમિટ છે તેને ખુલ્લી મૂકવાના છે. સમિટમાં ઓસ્ટ્રેલિયા સહિત અલગ અલગ દેશના જે ડેલિગેશન છે તે પણ ત્યાં પહોંચ્યું છે. ઓમાન, અમેરિકા સહિતના દેશનું ડેલિગેશન પણ પહોંચ્યું છે. તમામનું અભિવાદન ઝીલતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. તો જે લોકો ત્યાં ઉપસ્થિત છે તેમનું અભિવાદન ઝીલતા પ્રધાનમંત્રી મોદી દેખાઈ રહ્યા છે અને હવે તેમણે પોતાનું સ્થાન લઈ લીધું છે. બસ હવે આ પ્રારંભ થઈ જશે, થોડી જ વારમાં સમિટની શરૂઆત થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને બીજી બાજુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને એમની બીજી બાજુ બેઠા છે રાજ્યપાલ, જે દ્રશ્યમાં દેખાઈ રહ્યા છે. અને જ્યારે અંદર તેમણે પ્રવેશ કર્યો હતો રિન્યુએબલ એનર્જી સમિટ માટે જે આખો ડોમ બનાવવામાં આવ્યો છે ત્યાં સમિટ કર્યો ત્યારે બધા જ લોકોએ ઊભા થઈને પ્રધાનમંત્રીને આવકાર્યા, તો સામે પ્રધાનમંત્રીએ પણ તમામનું અભિવાદન ઝીલ્યું હતું. તો બસ હવે થોડી જ વારમાં રિન્યુએબલ એનર્જી સમિટ જેનો પ્રારંભ નરેન્દ્ર મોદી વડાપ્રધાન કરાવવાના છે.
જોકે અત્યારે દ્રશ્યો જે સીધા જ મહાત્મા મંદિરથી જોવા મળી રહ્યા છે, જે 140 દેશના પ્રતિનિધિઓ છે તે આ સમિટમાં ભાગ લેવા માટે પહોંચ્યા છે, જ્યાં બિઝનેસ ટુ બિઝનેસ ચર્ચાઓ થવાની છે, મિટિંગ્સ થવાની છે, જેના ખાસ આયોજન પણ કરવામાં આવ્યા છે. આ સાથે જ રોકાણકારો કેવી રીતે આકર્ષાય છે, ગુજરાતમાં કેવી રીતે વધુમાં વધુ રોકાણ કરે છે, ભારતમાં કેવી રીતે વધુમાં વધુ રોકાણ કરે છે, તેને લઈને પણ ખાસ એવા પ્રોજેક્ટ પણ તૈયાર કરવામાં આવ્યા છે. પીપીટી તૈયાર કરવામાં આવી છે, જેના થકી લોકોને સમજાવવામાં આવશે કે કઈ કઈ જગ્યાએ રોકાણ કરો તો જેનાથી ગુજરાત અને તમને, એટલે કે બંને લોકોને બેનિફિટ થઈ શકે, ગુજરાતની જનતા છે એ સરળતાથી વધારે સારું એવું જીવન જીવી શકે, સસ્તામાં સારું એવું જીવન મળે, તે માટે ખાસ એવી સુવિધાઓ કરવામાં આવી છે.
Our nation is steadfast in its commitment to building a sustainable green future for generations to come.
તો 25,000 પ્રતિનિધિઓ છે, 200થી વધુ speakers છે જે આ સમિટમાં ભાગ લેવાના છે.
At the heart of this lies the Honorable Prime Minister's vision of Panchamrit, which seeks to significantly increase the share of renewable energy in India's electricity generation by 2030.
તો સહયોગી રાજ્યોમાં Andhra Pradesh, Karnataka, મધ્યપ્રદેશનો પણ સમાવેશ થાય છે. આ સાથે જ Maharashtra, Rajasthan, Uttar Pradesh અને તેલંગાણાનો પણ સમાવેશ થાય છે. અને આ તમામ રાજ્યોના પ્રતિનિધિઓ પણ અત્યારે ત્યાં પહોંચ્યા છે, મુખ્યમંત્રીઓ પહોંચ્યા છે.
RE Invest serves as a dynamic platform connecting the global investment community with India's energy stakeholders.
અને આગળ વાત કરીએ તો 2023 સુધીમાં કેવી રીતે આગળ આ renewable energy summit છે તેને આગળ વધારી શકાય તે માટે પણ ખાસ એવું આયોજન પણ કરવામાં આવ્યું છે.
It offers a unique opportunity for organizations to showcase their business strategies, celebrate their achievements, and outline their visions for the future in India, which has today emerged one of the world's largest renewable energy market.
તો આગામી વર્ષોમાં ગુજરાત કેવી રીતે આગળ વધે, આખો દેશ કેવી રીતે આગળ વધે તેને લઈ સમિટનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જે રોકાણકારો છે અત્યારે કયા કયા મુદ્દાઓ પર ચર્ચા કરશે તેને લઈને પણ અલગ અલગ આયોજન છે. તો ભારતની Renewable energy ક્ષમતા હાલમાં 203 gigawatt છે, જેને 500 સુધી પહોંચાડવાની છે અને આ જ લક્ષ્યાંક માટે 30 lakh crore આપવામાં આવ્યા છે.
We are deeply honored to have the esteemed presence of the Honorable Prime Minister of India, Shri Narendra Modi ji. I now request the Honorable Chief Minister of Gujarat, Shri Bhupendra Bhai Patel ji, to please welcome the Honorable Prime Minister of India with a token of our gratitude.
રોકાણકારોને આકર્ષવામાં આ સમિટની મહત્વની ભૂમિકા રહેશે, કારણ કે અહીંયા અનેક દેશના લોકો છે, ઉદ્યોગપતિઓ છે જે અત્યારે પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું શાલ ઓઢાડીને સ્વાગત કર્યું છે, ગુજરાતમાં તેમને આવકાર્યા છે. હિરેન રાવલ અમારી સાથે જોડાયેલા છે. હિરેન, અત્યારે મહાત્મા મંદિરે પહોંચી ગયા છે ઉદ્ઘાટન કરવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી.
Groundbreaking concept of turning green energy.
ચોથી renewable Vibrant જે આજ સમિટ છે, renewable energy summit, global investment સમિટની શરૂઆત છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અત્યારે કરાવી છે.
This is the world's first solar tile made from cold-pressed single-use plastic. Each tile repurposes about 350 baseball wrappers and uses an innovative approach to sustainable energy.
મહાત્મા મંદિર ખાતેનું જે મુખ્ય convention hall છે ત્યાંથી તેઓ અત્યારે આ કાર્યક્રમની શરૂઆત કરાવી રહ્યા છે.
This unique product not only serves as a solar blind, but also as a versatile building tool for residential rooftops, footpaths, and smart city infrastructure, including inter-vehicle charging stations.
સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપરાંત ગુજરાત સિવાય અન્ય લગભગ 7થી 8 રાજ્યોના મુખ્યમંત્રી છે. Bhajanlal Sharma રાજસ્થાનના મુખ્યમંત્રી, પ્રમોદ સાવંત ગોવાના મુખ્યમંત્રી, આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી Chandrababu Naidu પણ ત્યાં હાજર છે.
It features the sketch of the Modhera Sun Temple, highlighting India's first solar powered village. हम आदरणीय गुजरात के मुख्यमंत्री जी और आदरणीय केंद्रीय नगरीय और नगरीय ऊर्जा मंत्री से अनुरोध करते हैं कि वे भारत के माननीय प्रधानमंत्री जी को ये अनूठी भेंट प्रस्तुत करें।
પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પણ આ કાર્યક્રમમાં તેઓ હાજર છે. સાથે રિન્યુએબલ એનર્જીમાં ભારતે જે પ્રકારની સિદ્ધિ કરી છે અને જે ભેટ રાજ્ય સરકાર તરફથી આપવામાં આવી છે એ ભેટનું નિદર્શન અત્યારે પ્રધાનમંત્રી કરી રહ્યા છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિક વેસ્ટનો ઉપયોગ કરી અને આ જે ગિફ્ટ આપવામાં આવી છે તેમને, એનું પણ તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે.
देवियों सज्जनों, ये विशेष भेंट जो सिंगल यूज के वेस्ट से बनाई गई है। वेस्ट को सौर ऊर्जा में बदलने के लिए एक क्रांतिकारी अवधारणा को दर्शाती है और ये दुनिया की पहली सोलर टाइल है जो कि संस्कृत प्लास्टिक बैटरियों से बनाई गई है और बस में लगभग 350 वेफर बैटरियों का प्रतिनिधित्व करती है और इस पर मोढेरा सूर्य मंदिर की एक सुंदर छवि उकेरी गई।
થોડાક જ સમયમાં સત્તાવાર રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ કોન્ફરન્સને સંબોધન કરશે. 3 દિવસ સુધી આ ચાલનાર સંમેલનમાં 500 ગીગાવોટનો જે ટાર્ગેટ છે 2030 સુધીમાં ભારત renewable energy ક્ષેત્રે ઉત્પાદનમાં, એને achieve કેવી રીતે કરવો.
Ladies and gentlemen, as we gather here today at this landmark Global Renewable Energy Investors Meet and Expo, RE Invest, it is fitting that we not only reflect on our past achievements, but also look ahead with vision and determination.
ગુજરાતના સંદર્ભમાં જોઈએ તો ગુજરાતમાં પણ અત્યારે લગભગ 28 gigawatt કરતા વધુ ઉત્પાદન થાય છે, એ વધારી અને 100 ગીગાવોટ સુધી ગુજરાતનું ઉત્પાદન છે રિન્યુએબલ એનર્જીના સંદર્ભમાં એ લઈ જવાનું લક્ષ્યાંક છે. અને એ લક્ષ્યાંકને પાર પાડવા માટે કચ્છમાં એશિયાનો સૌથી મોટો renewable energy માટેનો park છે એ તૈયાર કરવા માટેની મંજૂરી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે આપેલી છે.
And in this spirit, we present a short film that encapsulates a pivotal moment on our journey towards sustainable energy, a testament to our nation's commitment and progress in the sector.
any કામગીરી પણ અત્યારે હાલ ચાલી રહી છે. ત્યાં મોટાભાગની કામગીરી પૂર્ણતાને પણ આવે છે.
It is also a forward-looking vision towards the ambitious goal of reaching 500 gigawatts of installed on-off power capacity, illustrating the unwavering strive, collaborative effort that drive us towards this target.
આ જ પ્રકારે કચ્છના રણમાં સિવાય દરિયા કિનારાનો જે વિસ્તાર છે એ દરિયા કિનારાના વિસ્તારોમાં પણ સતત પવન રહેતો હોવાના કારણે પવનના આધારે પવન ઉર્જા એટલે કે વિન્ડ energy કેવી રીતે ઉત્પન્ન કરવી એના માટે પણ રાજ્ય સરકાર સતત આગળ વધી રહી છે. અન્ય દેશોનો સહયોગની જરૂર પડે તો કેન્દ્ર સરકાર સાથે સંકલન કરી ગુજરાત એ દિશામાં પણ આગળ વધી અને સમગ્ર ગુજરાતની દેશની અંદર Gujarat renewable એનર્જીના ઉત્પાદન ક્ષેત્રે પ્રથમ નંબરે રહે એ પ્રકારનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે.
So without further ado, let's immerse ourselves in this powerful visual narrative of progress and possibility. Let's take a look at this short film.
એટલે જ કદાચ આ સમિટ જે છે એ Gandhinagar ખાતે કરવામાં આવ્યું છે ને અત્યારે હાલ સૂર્ય ઉર્જાના આધારે, પવન ઉર્જાના આધારે કેવી રીતે રિન્યુએબલ એનર્જીમાં આગળ વધી શકાય અને સંસ્કૃતમાં પણ જે શ્લોકો અથવા તો સંસ્કૃતિમાં, ભારતીય સંસ્કૃતિમાં જે ઉલ્લેખ છે સોલારના આધારે કેવી રીતે આગળ વધાય એની એક ફિલ્મ, ડોક્યુમેન્ટરી ફિલ્મ છે તે અત્યારે નિદર્શન સ્વરૂપે પ્રધાનમંત્રી નિહાળી રહ્યા છે.
The Holy Vedas.